નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું Krushi Jankari YouTube ચેનલમાં. તો મિત્રો, આજના ગુજરાતના તમામ માર્કેટ યાર્ડના જીરુના બજાર ભાવ અને આજે ભાવમાં વધારો થયો કે ઘટાડો તે તમામ માહિતી વિશે આ વિડીયોમાં આપણે જાણીશું. તો વિડીયોને છેલ્લા સુધી જોતા રહેજો અને હજુ સુધી તમે Krushi Jankari YouTube ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો. સાથે જ બાજુમાં આપેલ બેલ આઇકનને પણ દબાવી દેજો, જેથી કરીને તમને દરરોજના તાજા બજાર ભાવ અને તેના વિશેની માહિતી મળતી રહે.
આજના જીરુના બજાર ભાવની વાત કરીએ તો રાપર 3721થી 3851, સમી 3700થી 3900, પાટડી 3501થી 3806, માંડલ 3501થી 3861, ભચાઉ 3700થી 3730, જેતપુર 2500થી 3896, જામજોધપુર 3500થી 3840, રાજકોટ 3480થી 3970, સાવરકુંડલા 3550થી 3950, જામખંભાળિયા 3500થી 3900, મોરબી 3200થી 3854, ધાંગધ્રા 3511થી 3700, અમરેલી 2060થી 3860, બહુચરાજી 3333થી 3701, ધાનેરા 3700થી 3760, સિદ્ધપુર 3220થી 3462, બાબરા 3360થી 3910, પાટણ 3000થી 3800, હારીજ 3611થી 3963, ગોંડલ 2751થી 4141, અંજાર 3700થી 3740, જુનાગઢ 3500થી 3890, દિયોદર 3750થી 3840, હળવદ 3375થી 3896, વાંકાનેર 3400થી 3891, જામનગર 3200થી 3970, થરાદ 2501થી 4000, નેનાવા 3000થી 3850, થરા 3551થી 3850, વારાહી 3600થી 3829, પિલુડા 3400થી 3900, રાધનપુર 3030થી 3945, કડી 3480થી 3480, બોટાદ 3385થી 3905, ઊંઝા 3525થી 4315, જસદણ 2500થી 3890.
તો મિત્રો, આ હતા આજના જીરુના તાજા બજાર ભાવ. જો તમને આ વિડીયો પસંદ આવ્યો હોય તો વિડીયોને લાઈક કરો, તમારા બધા મિત્રો અને સંબંધીઓ સાથે શેર કરો અને જો તમે ચેનલમાં નવા છો તો ચેનલને સબસ્ક્રાઇબ જરૂરથી કરી લેજો.